હૃદયથી ખૂબ ખૂબ આભાર કે આપ સૌ કોઈ અત્યાર સુધી અમારી ચેનલને ઘણો બધો પ્રેમ આપ્યો છે અને ઘણા બધા વ્યક્તિઓએ આ ચેનલ પર વિઝિટ કરી છે, પરંતુ દરેક વ્યક્તિ એ સબસ્ક્રાઈબ કરતા નથી. તો આપને નમ્ર વિનંતી છે કે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, જો આપને પ્રસંગ પસંદ આવે તો આપના મિત્રોને શેર અવશ્ય કરજો. નમસ્તે, જય સ્વામિનારાયણ. આજે આપણે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર જે ક્ષમાશીલતાનો ગુણ છે ને, એનું આજે આપણે સૌ કોઈ દર્શન કરવાના છીએ. સંસ્કૃતની એક સુભાષિતની અંદર કહેવાયું છે, નરસ્યા ભરણમ રૂપમ, રૂપસ્ય ભરણમ ગુણમ, ગુણસ્ય ભરણમ જ્ઞાનમ, જ્ઞાનસ્ય ભરણમ ક્ષમા. એટલે કે માણસનું જે આભૂષણ છે ને એ રૂપ છે, રૂપનું આભૂષણ ગુણ, ગુણનું આભૂષણ જ્ઞાન અને જ્ઞાનનું આભૂષણ એ ક્ષમા છે. હા, જ્ઞાની પુરુષો જે હોય ને એની અંદર આ ગુણ હોય કે પોતે ક્ષમા આપી પણ શકે અને ક્ષમા માગી પણ શકે. આજના સમયની અંદર આ વસ્તુ ઘણા બધાના જીવનની અંદર આપણને લેકિંગ દેખાતું હોય કે જ્યારે લોકોની અંદર ઈગો, માન, હું કેવો લાગીશ, મારી ભૂલ છે જ ને, હું જ સાચો છું, આવા ઘણા બધા બેરિયરના કારણે આ પ્રશ્ન થતો હોય છે કે પોતે માફી નથી માગી શકતા અથવા તો કોઈને માફ ના કરી શકે, જતું કરવાની ભાવના ના હોય. આ જ વસ્તુ એ મારી અંદર જ લેકિંગ છે. એટલે ખાસ તો આજનો જે પ્રસંગ છે ને એ ખાસ તો બધાની સાથે સાથે મારા માટે પણ ખૂબ જ અગત્યનો છે. આજે આપણે જોઈએ અને શ્રીમદ ભાગવતની અંદર ભગવાનના અખંડ ધારક જે સંતના જે લક્ષણો કીધા છે ને એની અંદર આ ક્ષમાશીલતા એ પણ એક ગુણ છે. અને જે આપણા પ્રાણ પ્યારા ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને Mahant Swami મહારાજના બંનેના જીવનની અંદર આ ગુણ આપણને જોવા મળે છે. એટલા માટે તો ડૉક્ટર APJ Abdul Kalam સાહેબે પણ પોતાની બુક ટ્રાન્સેન્ડન્સની અંદર પોતે લખે છે, Pramukh Swami has a heart wherein the whole world can live and forgive. અર્થાત કે સૌને હૃદયની અંદર સ્થાન આપવું અને ક્ષમા આપવી એવું વિશાળ હૃદય એ પ્રમુખ સ્વામી મહારાજનું છે. અને આમ જોવા જઈએ તો ક્ષમાશીલતાના બે પાસાઓ છે, એક તો ક્ષમા આપવી અને બીજું છે ક્ષમા માગવી. એમાં આજે આપણે જે પ્રસંગો જોવાના છે ને એ એ છે કે પ્રમુખ સ્વામી મહારાજે ક્ષમા માગી હોય, કારણ કે ક્ષમા આપી હોય એની અંદર તો સામેવાળાને એવા પણ ઘણા બધા પ્રસંગો છે કે સામેવાળાને એવું લાગ્યું હોય કે પ્રમુખ સ્વામી મહારાજ જેવું વિશાળ હૃદય એ દુનિયાની અંદર કોઈનું નથી. કારણ કે ગમે એટલી મોટી ભૂલ કરી હોય તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ પાસે કોઈ જ્યારે એ ભૂલની કબૂલાત કરે અથવા તો સ્વામીને ખબર પડે, સ્વામી બહુ જ વિશાળ હૃદય રાખીને એને માફ કરી દેતા.
એટલું જ નહીં, પરંતુ બીજી વખત પણ ક્યારે એને સંભળાવી ના દઈએ. આપણે પણ ઘણી વખત કોઈને માફ કરી દઈએ, પણ ટાણું આવીએ ને ત્યારે એને સંભળાવી દઈએ, ભાઈ આ ભૂલ કરી હતી ને મેં તને માફ કર્યો, જવા દીધો તો ખબર ને તને. પણ પ્રમુખ સ્વામી મહારાજ એ કંઈ જાણે કંઈ બન્યું જ નથી એ રીતે પોતે બીજાને માફ કરી દેતા. પરંતુ આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજ પોતે પણ માફી માગી છે એવા પ્રસંગો આપણે જોઈશું. તો સને 1987ની અંદર પ્રમુખ સ્વામી મહારાજે પોતે 450 સંતો અને હરિભક્તોને લઈને પોતે ચાર ધામની યાત્રા માટે જાય છે. હવે એ જ સમય દરમિયાન લંડનના એક બીજા ભાઈ પરમારભાઈ એ પણ પોતે ત્યાં આવે છે. પરંતુ આખી આ યાત્રા પતે છે ને પછી એમને એક પત્ર આવે છે અને સ્વામી ઉપર પોતે પત્રની અંદર ફરિયાદ કરતા લખે છે કે તમારું કેવું આયોજન છે સાવ, તમે જે જે દિવસોમાં યાત્રા કરી એ જ દિવસોમાં અમારું પણ આયોજન ત્યાં હતું, જેને લઈને દરેક જગ્યાએ અમારે રહેવાની અંદર તકલીફ પડી, તમે અમારા પરિવારને દુખી દુખી કરી નાખ્યું, આવી યાત્રા કઢાતી હશે? હવે અહીંયા વચ્ચે થોડોક સ્ટોપ લઈને આપણે વિચાર કરીએ કે આની અંદર ભૂલ કોની? જે વ્યક્તિ 2 મહિના પહેલા સંપૂર્ણ આયોજન કરીને જે યાત્રા પર જાય છે એની, કે જે વ્યક્તિ કોઈ પણ આયોજન વગર એ પોતે સીધા યાત્રાની અંદર પહોંચી જાય છે? સ્વાભાવિક છે, જે આયોજન વગર જાય છે એની જ ભૂલ કહેવાય, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે એટલે કે સંસ્થાએ 2 મહિના અગાઉથી બધું આયોજન કર્યું હતું, બધી જગ્યાએ બુકિંગથી માંડીને આ તે બીજું બધી વસ્તુ કરીને પોતે યાત્રા કાઢેલી હતી. એટલે આમ જોવા જઈએ સીધી રીતે તો પ્રમુખ સ્વામી મહારાજનો કોઈ જ વાંક નહીં. તેમ છતાં પણ આટલી મોટી સંસ્થાના પ્રમુખ હોવા છતાં, આટલા હરિભક્તોના ગુરુપદે હોવા છતાં પણ પોતે એને જવાબ આપે છે. પહેલી વાત તો આપણે જો એમની જગ્યા હોય તો પહેલાં ઇગ્નોર જ કરીએ, જવા દો, અથવા તો જવાબ લખે તો જવાબની અંદર આ જે હકીકત છે એ આપણે એને જણાવીએ. પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે પત્રની અંદર તેઓને જવાબ આપતા લખે છે કે અમને માફ કરજો કે અમારા કારણે આપને તકલીફ પડી, અમારો એવો કોઈ જ આશય નહોતો કે જેથી કરીને આપ દુઃખી થાવ, તેમ છતાં પણ આપને જે તકલીફ પડી એના માટે અમે ક્ષમા માગીએ છીએ. અને ત્યાં યાત્રાની અંદર પણ આપે અમને વાત કરી હોત તો અમે આપના માટે પણ એ રહેવાની સુવિધા કરી આપત, તેમ છતાં બીજી વખત અમે ધ્યાન રાખીશું. જ્યારે આપણો કંઈ જ વાંક ના હોય, જ્યારે આપણે સત્તાની અંદર સામેવાળાથી વધારે હોઈએ, આપણને વધારે લોકો માનતા હોય, એ વખતે આ વાક્ય નીકળવું is the impossible. સામાન્ય વ્યક્તિ માટે તો આ શક્ય જ નથી, કારણ કે સંપૂર્ણ ભૂલ બીજાની હોવા છતાં પણ એની માફી માગવી કેટલું વિશાળ હૃદય હોય ત્યારે આ વસ્તુ શક્ય બને છે. આવા તો ઘણા બધા પ્રસંગોએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાનું સ્થાન નથી જોયું, પોતાનો હોદ્દો નથી જોયો, પોતાની ભૂલ છે કે નહીં એ પણ વિચાર્યું નથી અને પોતાને લાગે કે સામેવાળા વ્યક્તિને મારાથી દુઃખ થયું હશે. ઘણી વખત એવું અંદાજો મારીને કે ભાઈ કદાચ એને દુઃખ થયું હશે તો એવું વિચારીને પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે માફી માગી લે છે. જ્યારે ગોંડલની અંદર બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ જ્યારે ઉજવવાનો હતો એ વખતે મહોત્સવના સ્થળ સુધી પાણીની પાઇપલાઇન નાખવાની સેવાઓ ચાલતી હતી. એ વખતે ઘણા બધા સંતો એ આ સેવાની અંદર પોતે ઇન્વોલ્વ હતા અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતે ખડે પગે પહેલેથી લઈને છેલ્લે સુધી આ સેવાની અંદર પોતે સાથે હતા. એની અંદર બને છે એવું કે એક નાના કિશોર વયના સાધુ હતા, એઓને સેવા સોંપવામાં આવેલી હતી કે સંતો માટે ઉકાળા પાણી અને નાસ્તાની વ્યવસ્થા મંદિરેથી લાવવી એ સેવા એમની હતી. એટલા માટે દિવસની અંદર 2-3 વખત આવન જાવન થાય એટલે એ એકદમ નાના કિશોર વયના સાધુ હતા. કારણ કે આ પ્રસંગ છે 1967નો, 1967. એ વખતે વાહનોની પણ એટલી બધી સુવિધા એ ત્યાં અવેલેબલ નહીં હોય, એટલા માટે પેલા નાનકડા કિશોર સંતે એ વિચાર્યું કે હવે 2-3 વખત જવાનું જ છે. તેને મંદિરની અંદર એક સાયકલ પડેલી હતી, એ સાયકલ પોતે લીધી અને પોતે સાયકલની અંદર અવર જવર કરે. પ્રમુખ સ્વામી મહારાજ આ વાતની ખબર પડી ત્યારે તેઓને મીઠો ઠપકો આપે છે કે આપણે સેવા કરવી એ ધર્મમાં રહીને સેવા કરવી. આપણે સાયકલ ઉપર આવીએ તો એમાં એકલા જવાનું થાય અને એમાં જોડનો નિયમ તૂટે છે, માટે એવું આપણે કરવું નહીં. અને પ્રમુખ સ્વામી મહારાજ તેઓને ઉપવાસ પણ આપે છે કે તમારે ઉપવાસ કરવાનો છે. આમ જોવા જઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ પેલા સાધુ કરતા ઉંમરમાં ઘણા મોટા હતા. પેલા તો હજી નાના કિશોર વયના જ હતા. સંસ્થાની અંદર પોતે એક હોદ્દા ઉપર હતા, કારણ કે સંસ્થાના પ્રમુખ હતા, એટલા માટે કોઈની ભૂલ થતી હોય તો ત્યાં એમનું ધ્યાન દોરવું એ પણ એમની ફરજ છે. એટલા માટે એમણે જે કર્યું એ બરાબર જ છે. અને પેલા જે નાના કિશોર વયના સાધુ હતા એમને પણ પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે અત્યંત હેત હતું. તેઓને પણ પોતાની ભૂલ સમજાઈ અને પોતે ઉપવાસ પણ કરી નાખે છે અને આખી વાત અહીંયા પૂરી થઈ જાય છે. પરંતુ 2-3 દિવસ પછી પ્રમુખ સ્વામી મહારાજ અને પેલા જે સંત હતા એ પોતે ચાલીને જ્યાં સેવાનું સ્થળ હતું ત્યાં પોતે જતા હતા. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના મનની અંદર સતત આ વાત ચાલતી હશે એટલા માટે અચાનક જ તેઓએ પેલા સાધુને ઊભા રાખીને કીધું, 2 દિવસ પહેલા મારાથી તમને જે કહેવાય ગયું એના માટે મને માફ કરજો. મેં તમને કીધું એટલે તમે ઉપવાસ કર્યો, પણ એમાં તમને તકલીફ પડી હશે તો એના માટે મને માફ કરજો. પેલા સાધુ તો કદાચ ભૂલી ગયા હશે, પણ પ્રમુખ સ્વામી મહારાજ સંસ્થાના પ્રમુખ છે, એમનો અધિકાર છે. તેમ છતાં પણ એમણે ક્યાંય કોઈની ભૂલ થતી હતી એ પોતે કોઈને ઠપકાના રૂપમાં પણ કીધું છે કે જેથી કરીને એ ભૂલ બીજી વાર ના થાય. તેમ છતાં પણ એમના મનની અંદર રહે છે કે એને ખોટું તો નહીં લાગ્યું હોય ને, એટલા માટે સ્વામી આટલા નાના કિશોર વયના સાધુની પણ પોતે માફી માગે છે કે આપને ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. આ રીતે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર ક્યારેય પણ પોતે એક ક્ષમા માગવાની અંદર ક્યારેય પોતે સંકોચ પામતા નહીં. એમની ભૂલ હોય કે ના હોય પોતે માફી માગતા હતા.